નમસ્તે મિત્રો, આજે આપણે વાત કરીશું 41 વર્ષ પછી ભારતે અવકાશમાં ઇતિહાસ રચ્યો અને અવકાશમાં વાપસી કરી. ચાલો જાણીએ તેના વિશે. 41 વર્ષ પછી ફરી એકવાર ભારતના પાયલટ અવકાશમાં પહોંચી ગયા અને આ વખતે સીધા ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનથી આઈએસએસ સુધી. આ છે Shubhanshu Shukla અને એનો HistoricMission છે AxiomMission4. ચાલો આજના વિડીયોમાં સમજી લઈએ આ મિશન શું છે, કેમ મહત્વનું છે, એનો ઇતિહાસ શું છે અને આવનારું ભવિષ્ય ગગનયાન મિશન કઈ રીતે બદલશે. 25 જૂન 2025ના રોજ સ્પેસએક્સ દ્વારા ચલાવતી ફાલ્કોન 9 રોકેટ અમેરિકાના કેનેડી સ્પેસ સેન્ટર પરથી લોન્ચ થઈ. અહીંથી ચાર લોકો અવકાશમાં ગયા, જેમાંથી એક છે ભારતના પાયલટ Shubhanshu Shukla. આ મિશનનું નામ છે AxiomMission4. આ મિશન એક્સિઓમ સ્પેસ અને નાસાની સહકારથી થયું છે. મિશનનું લક્ષ્ય શું છે? આઈએસએસ પર વિજ્ઞાન પ્રયોગ, વિવિધ દેશોની ભાગીદારી અને ટ્રેનિંગ છે. હિસ્ટોરિકલ કેમ છે? Shubhanshu Shukla ઇન્ડિયન એરફોર્સના ગ્રુપ કેપ્ટન છે. તેઓ છે રાકેશ શર્મા પછીના બીજા ભારતીય જે અવકાશમાં ગયા છે. પરંતુ ખાસ વાત એ છે કે Shukla International Space Station ISS સુધી ગયા છે, જ્યાં રાકેશ શર્મા 1984માં જમનાથી માત્ર સોવિયત સ્ટેશન સોયુઝ T-11 સુધી ગયા હતા. એટલે શુક્લાને આઈએસએસ પર પહોંચનાર પ્રથમ ભારતીય અને એ પણ પ્રાઇવેટ કોલેબોરેશન દ્વારા, સ્પેસએક્સ અને એક્સિઓમ. શા માટે મહત્વપૂર્ણ છે? આ મિશનથી ભારતને શું ફાયદો? શુક્લા દ્વારા કેટલાક ખાસ વિજ્ઞાન પ્રયોગો થશે. અવકાશમાં કૃષિ, માનવ શરીર અને મગજ પર અવકાશના અસર વિશે જાણવા મળશે. બેક્ટેરિયા સ્ટડી વગેરે. આ બધું મળશે ISRO ના ગગનયાન મિશન માટે ઉપયોગી ડેટા. ભારતને મળશે આંતરરાષ્ટ્રીય અવકાશ સંશોધનમાં સહભાગી થવાનું પ્લેટફોર્મ. આ બાબતે છે કે ભારતમાં હવે પ્રાઇવેટ ગવર્મેન્ટ કોલેબોરેશન શરૂ થઈ રહ્યું છે. ભવિષ્ય શું છે તેનું? ISRO નું ગગનયાન મિશન 2027 સુધી શરૂ થવાનું છે, જે પૂરેપૂરું ભારતીય છે. ભારત દ્વારા બનાવેલી રોકેટ, કેપ્સ્યુલ અને એસ્ટ્રોનટ આ મિશન એ માટે રિહર્સલ્સ છે.
શુક્લાના મિશનથી મળેલા ડેટા, અનુભવ અને ખામીઓ ગગનયાનને વધુ સટીક બનાવશે અને ભવિષ્યમાં ભારત પોતાનું સ્પેસ સ્ટેશન બનાવશે એ પણ હવે અઘરું નથી લાગતું. તો મિત્રો, આ ફક્ત એક અવકાશ યાત્રા નથી, આ છે આવનારી પેઢી માટે એક સંદેશ કે ભારત હવે બીજા પર આધાર રાખતું નથી, પણ પોતાનું અવકાશ ભવિષ્ય બનાવી રહ્યું છે. જો તમે વધુ આવા ઇન્ફોર્મેશન વિડીયો જોવા માંગો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક, શેર કરી દેજો. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you for watching video.